કાંઈ કમાણા નતા નાઈ લેવાનું.
એટલે મહિનામાં નહીં, મહિનામાં કેટલું થઈ જાય તમે ગાડીઓ એવી રીતના હાંકો તો? બે ત્રણ લાખ થઈ જાય કે વધી જાય?
જો કોઈ ના કોઈ હલે નહીં ને તો પ્રોફિટ મળે, તો તમને કોરો તો દોઢ લાખ ત્રણ લાખનો પ્રોફિટ મળે આરામથી.
કોઈ અડે નહીં તો.
હા, સાડા ત્રણ ત્રણ તો તમારે ગણી જ લેવાનો પ્રોફિટ.
હમ
કોઈ તમને કાંઈ ઉપાધિ ન હોય ને એના માટે જો ટેલર ટેલર આવી ગયા રેતીમાં લીગલી જ, કોઈ જાતનો નો નો કાંઈ પોલીસને હપ્તો દેવાનો.
હા
અમે હપ્તો પોલીસ વાળાને દઈને અમારે ચાલીસ હજારનો તો હપ્તો દઈએ પોલીસ વાળાને ખાલી.
હા. ઓહો, ચાલીસ હજાર પોલીસ વાળા લઈ જાય?
હા હા, પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા થાય માલિયાસણ બાયપાસ સુધીના હો. મૂળી, હા, મૂળીથી નીકળી અને માલિયાસણ બાયપાસ આવે ને પુલિયું ત્યાં સુધી પિસ્તાલીસ હજાર ને રાજકોટનો નોખો.
માલિયાસણ બાયપાસ. હમ હમ. રાજ એટલે રાજકોટ વાળા લઈ જાય?
રાજકોટ વાળા લે ને ચોકે ચોકે વાળા ત્રણસો ચારસો રૂપિયા, એ કઈ નડે નહીં અમને.
અચ્છા, ત્રણસો ચારસો. એટલે સિટી વાળા લેતા હશે કે બાર વાળા હોય?
સિટી વાળા,
સિટી વાળા લે?
હા, સિટી વાળા લે જ ને. અમે સિટીમાં આવીને એટલે સિટી વાળા અમુક અને કુવાડવા વાળા લે, બેડી ચોકડી વાળા, માધવપર ચોકડી અને ઠેઠ છેલ્લે આપણે ઘંટેશ્વર બાયપાસ ને કટારિયા ચોકડી વાળા લે અમારી પાસે.
ઓહો, તો તો પછી એમાં શું વધવા દે?
અરે એ જ વાત હે, આ તો હું હળગતા પકડી લીધા, અમને કોઈ નોકરીમાં રાખે નહીં.
હા હા, એવું છે.
કેમ કે અમે સ્વભાવમાં એવું હોય કે ઘડીકમાં ગરમ મગજ થઈ ગયો હોય.
હા હા.
હા, અમે થાયકા ભાઈ કે અમે ચોવીસ કલાક કાને ને કાને ફોન હોય અમારો, મેસેજ જ સાંભળતા હોય અમે.
ગ્રુપ હશે ને આખું તમારું પણ એમાં?
ગ્રુપ ગ્રુપ હો ભાઈ, ગ્રુપ વગર અમારે બે સેકન્ડ ન હાલે.
હા, કે ગ્રુપમાં બધા એવું કે ભાઈ કોણ ક્યાં પહોંચ્યું હોય, કઈ ગાડી આવે.
હા હા, કઈ ગાડી ક્યાં પહોંચ્યું, કેવું છે, કોઈ છે કે નહીં, ટોટલ વસ્તુ.
તો એમ નહીં, મકવાણા સાહેબનું ટ્રાન્સફર નહીં થાય તો?
ના, ફાઇનલ થઈ જાય થઈ જાય. આની મોર ઓલો વીડિયો વાયરલ થઈ ગયા હતા એટલે અટકાઈ ગયું હતું. આ ખેલે કન્ફર્મ થઈ ગયું.
હા, થઈ ગયું.
હા, કન્ફર્મ કન્ફર્મ ફાઇનલ થઈ ગયું ભાઈ.
એટલે ત્યાં મુખ્યમંત્રીની રજૂઆત કરીએ છે.
ના, ગાંધીનગર જે આના જે ઓલા આવે ને અધિકારીઓ, જે આને બધાને બદલ્યું કરે, હા, એની સીધું.
હા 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 હા. એ લોકો એમ થોડું ડાયરેક્ટ કરી શકે.
એમ તો હજી પંદર દી પંદર દી મહિનો દી જવા દે ને પછી બદલી કરી નાખે.
અચ્છા, એટલે વાંકાનેર મોરબી મૂકવાને કન્ફર્મ થઈ ગયું?
હા, વાંકાનેર કન્ફર્મ. વાંકાનેર મોરબી બેના એરિયામાં જ આવશે, કન્ફર્મ થઈ ગયું.
અત્યારે તો આખું surendranagar આવતું છે ને એના અંડરમાં?
એની આગળ જો મૂળી આવે, surendranagar આવે, ચોટીલા આવે ને બેટી આવે. બેટી સુધી એની છેલ્લી હદ. અને આમ ઠેઠ મૂળી મોનસુલ ટપી અને અમદાવાદ જે ટોલ નાકો આવે ને દર્શન હોટલ, એ ટપીને એની હદ.
હમ હમ.
અચ્છા
ડેપ્યુટી કલેક્ટર થાય ને એ અત્યારે અહીંયાનો રાજા કહેવાય.
અચ્છા, એટલે પેલા જેવું હવે નહીં હાલતું એવું થયું ને તો તો
એટલે નહીં પેલા જેવું કાકા, દર્શન હોટલ વાળા દર્શન હોટલ વાળા જેવો થાકી ગયો.
હા હા.
તમે શું કહેવાય, એની પાસે તો બસો ત્રણસો ત્રણસો ખટારા
ઓહો,
એ થાકી જાય તો અમારા જેવા ત્રણ ચાર ખટારા વાળા શું આવે?
એટલે બધાને દંડ જ આપી દે સીધો?
દંડ જો કઈ લાંબી ટૂંકી નહીં, સીધો દંડ.
એમ નહીં કઈ રિક્વેસ્ટ કરો, વાતચીત કરો, સાહેબ પતાવો કે એવું કઈ નહીં?
નહીં નહીં કોઈ કોઈ વસ્તુ નહીં. રાજકોટ નો એબોલ જડું હોય ને એની પાસે બસો ખટારા હે, નાના મોટા થાય ને એને દઈ દીધો લીગલી દંડ.
હા, એ બોલ થોડું ને.
એને હમણાં હા એબોલ જડવું ને સીધો સાડા ચાર, એને કેટલા ના ત્રણ ને પિચોતેર નો દંડ આપ્યો
હા હા,
એને, સીધો મેમો પાડ્યો.
તો તો મકવાણા સાહેબ નું મોટું નામ એવું થયું ને તો તો
અરે ભાઈ, નામ સાંભળે ને ગાડી વાળા ધ્રુજવા માંડે.
એવું થાય.
હા, કેમ કે એ માણા એવું એ ટાઈપ નો, એ ચોખ્ખું તમને ઝટ મોઢે કહી દે, જો હું તારો રૂપિયો લઉં નથી લેતો, તું જેને દેતો એને ઠીક, મને જ નથી દેતો તો બસ, તો ભાઈ હું મારું કામકાજ લીગલી હોય તું લીગલી લે, ચોખ્ખી જ વાત કરે.
હમ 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 હમ
એટલે અને અમે અહીંયા લીગલી અમે ડમ્ફરમાં હાલે નહીં અહીં તો અમારી પાસે વધે નહીં.
એ વાત સાચી, લીગલી નો હાલે. એટલે તમે ઓવરલોડ ભર્યું હશે એટલે દંડ આપ્યો હશે ને?
લીગલી નો હાલે. હા, ઓવરલોડ હો. અમે કાંટે ચડાવ્યો હતો ત્યારે બાસઠ ટન થયું હતું, બાસઠ બાસઠ ત્રણસો.
હા. હમ હમ
એટલે
અત્યારે ગાડી ક્યાં પડી તમારી?
અત્યારે surendranagar ચોટીલા ચોટીલા પોલીસ ચોકીએ પડી.
અચ્છા, એવું. તો તો તમે દંડ ભરો ત્યારે જ ભેગું થાય ને.
હજી દંડ હજી જો અત્યારે તમે લોનનું બોનનું પતશે ને એટલે ત્રણ દી તમે હજી આટા ફેર આશીર્વાદ કરશું, પછી અહીંયા ખનીજ ઓફિસે જઈ સાઈન સિક્કો કરશે અમને, પછી અહીંયાથી અમને બેંકના ખાતા નંબર દે છે, ખાતા નંબર દે ને એ ખાતા નંબર ઉપર જઈ એસબીઆઈ બેંકમાં ને એસબીઆઈ બેંકમાં જઈ.
હમ હમ.